બોલો કાકા, નામ શું છે?
મારું નામ છે મંગળભાઈ ઝીણાભાઈ.
શું સમસ્યા છે તમારા ગામ લોકો જે ભેગા થયા છે? સમસ્યા શું છે?
અમારે જે આ ગામની સમસ્યા એ છે, નગરીની સમસ્યા બહુ છે. નગરીની આજુબાજુ ધુમ્મસ છે અને એ આજે પ્લાન નાખ્યો છે આ લોકોએ, તો એને લાઈને ગેસોની જયેલી છે, ઓઇલની ગેસ જયેલી છે અને અમને ધુમાડાની તો એટલી બધી નફરત છે કે વારંવાર અમને ઉધરસ, ખાંસી, ઠોસો એ બધું અમોને થાય છે અને દરેક જણ અમારો દવાખાનામાં જ છે. હું દવાખાનામાંથી સાહેબ આવ્યો છે હમણાં. હવે અમારે ત્યાં બેઠા એવું છે નહીં. આ 10-15 દાડાની મય તો અમે હેરાન હેરાન થઈ ગયા છે. હવે આ કંપનીનું શું કરવાનું? પંચાયતને કોઈ જાણ કરી નહીં, બરાબર? અને એ લોકોએ અહીંયા આગળ કંપની નાખી દીધી. કોના કહેવાથી કંપની નાખી? કોઈ પંચાયતની તો એ છે નથી, ખેડૂતોની કોઈ માંગ નહીં, પંચાયતની કોઈ માંગ નહીં સાહેબ, બરાબર? અમે ખેડૂત છે, અમારા બાજુમાં ખેતર આવેલું છે, અમે મગ વાવેલા છે, એમાં અત્યારે તમે જોયો પાકની અંદર કશું છે નહીં. આ ધુમ્મસના કારણે બધો ફાલ કરીને નીચે ઢગલો વળી ગયો છે. અમારે જીવવું કેવી રીતે અને કેવું તો રહેવું આ નગરીમાં? અને બાજુમાં અહીંથી 100 ડગલા તમે ભરો તો મારું પાછળ જ ઘર છે નગરીમાં, આ કંપનીની બાજુમાં. એટલે મહેરબાની કરી અને આ કંપની બંધ કરાવો, બીજું કંઈ અમારે જોતું નથી.
શું નામ છે?
રાજ પ્રવીણ સજપસિંહ.
કયું ગામ?
ડાભા.
શું સમસ્યા છે તમારે?
મારા ખેતરની બાજુ કંપની નાખી છે દમણની. ખેતર નુકસાની ફૂલ છે. આજે તારીખે ઝાલર ઉકાઈ જવાયા, ઊંધિયા મેં દર દર થઈ ગયો, કપાતુંય નહીં, ચેર આવે છે નથી. તુવેરનો ફાલ બળી ગયો, કપાસને જીડવા બળી ગયા. જુઓ ને, ફાલ જવતો જ નહીં એવું દવા કેટલા મારી, નુકસાન જ છે સાલ.
તો તમે કોઈ લેખિતમાં અરજી કરી કે એવું કંઈ કરેલું?
ના, આજે પંચાયતે જોણ કરતા પંચાયત કે અડધા અરજી આપી દો, અડધા અરજી આપીએ છે હવે, પણ તારી હવડાયા ને 2 દિવસથી.
બરાબર છે ભાઈ.
ઇલિયાસ અલ્ભા ભટ્ટી.
શું સમસ્યા છે?
આ જે પલાન આવ્યું દમણનું, એની મય અમને નુકસાન છે. અમારા મગ મગ બધા બળી ગયા. ગામ નજીક છે, ગામની આજુબાજુ.
કયું ગામ?
ડાભા. નુકસાન બહુ છે અને ઓએનજીસીની 12 લાઈનો છે નીચે.
તો ગ્રામ પંચાયતની પરમિશન નથી લીધી આ કંપની?
કોઈ કંપનીએ પરમિશન નથી લીધું, ડાયરેક્ટ જ ખોલી દીધી છે એમને.
તો તમારી શું માગ છે આ ગામ લોકો જે ભેગા થયા છે એની?
બંધ કરવાની અને સિલોટ કરવાની, બીજી કોઈ વાત નથી અમારી.
તો તમે કોઈ જગ્યાએ અરજી કે એવું તેવું આપેલું છે કોઈ?
આપણે ગ્રામ પંચાયતમાં આપવાની છે.
ઓકે.